તો ડાયરાન રામ રામ સીતારામ, કેમ છો? આયો મજામાં હશો? ને હું ને માં આવી ગયા છે જંગલમાં. ને જો કે આ જંગલ ઝાડીઓમાં બખાઈનું ઝાડ આવેલું છે મિત્રો. તો આજે આપણે ફૂલ મોજ કરવું, બખાઈ તોડવું હવે. અને બખાઈ તો ઉપર હે મિત્રો, દેખાડીશ કે હું હે. તો કીડિયારું ફૂલ લીધું, લાઈવ હું આવી ગયો. લાઈવમાં તમે ફૂલ મોજ કરી શકો, જોઈ શકશો. ને મા પર જોડાયેલી છે, મારી સાથે છે. તો એની હારે વાત કરાવી. બખાઈ નીચે છે મિત્રો આવેલી. તો બખાઈને પહેલાં, બખાઈને કાતરા પહેલાં આપણે તોડી લઈએ થોડીક વાર ને પછી આગળ જાય. કાતરા બહુ ઓછા છે મિત્રો, ને આ લીલા નટ લેવા આપણે, માથા ચડે. તો હાલો, ઓલી સાઈડ એક બે હે બખાઈને કાતરા, તો એ નીચા હે, એ તોડવું મિત્રો આપણે. એ થાય તો હું ખાલી, હા મિત્રો, આ રહ્યો જો બખાઈનું કાતરો. ને હમણાંય તો થાય હવે આપણાથી. દેખો છો, જોઈ શકો મિત્રો આ. તો હમણાં હે તા ખરી. આમાં મારો તો માને કહું કે વિડીયો ઉતારે ને મારા વાળે પવન નવીડા. તો હાલો મિત્રો, જોઈ શકો હું અત્યારે બખાઈ વીણું હું. તો મિત્રો જો આ બખાઈ આવેલી છે અહીંયા.
અમારે રાવલ જ મકાન છે, હું પોરબંદર. પછી અહીંયા એને પપ્પાને
પોરબંદરમાં ક્યાં રહીએ તમારા
બીડીવાસમાં ખારવા ચોક.
હા હા, ખારવા ચોક.
હા, ન્યા રહી મારા મમ્મી. પછી મારા પપ્પા ઓફ થઈ ગયા ને પછી હવે છોકરા બધા આસમાં ના રહે.
એવા ખબર હતા કે અહીંયા મેરની દીકરી રહે. હવે મેરની હું અમારા ગામની દીકરી. ગામનું તો માણસ છે, કૂતરું વાલું લાગે.
કૂતરું વાલું હો, તમે ઈ કહો ને અહીંયા અમારા ગામના દરેક નણંદની બાજુમાં રહે, ફરી પડે.
તો જો મિત્રો,
રબારી છે. આ આમ ડાયરામાં ફોટો મેર આપણે એવા જાતિ બાતિ ઓળખાતી ન હોય.
ના રે ના.
તો પછી અમુક છે ને ન ઓળખે કે જાતિના છે. તો આપણે પેલું મેરમાં અમારા રહે ને દાદા, તો એ હું પહેરું આરતી ટાણે અને કેટલાય છે આમાં ફોટા. કાયમ નથી પહેરતી. કાયમ તો આપણે સાડી ને બ્લાઉઝ પહેરીએ.
ગાઉન ને એવું જ પહેરીએ, હા.
તો ઈ હા, હું ઘણી વાર હે ને એમાં આવું તો ઘેર ને ઘેર પહેરું, બાણે હે ને કસવાય નહીં, ઓલું ઓઢણીને ક્યાંથી
તો મિત્રો કેટલા આમાં મોકોડા છે. તો પહેલાં તો મોકોડાને હું ખેલ લઈશ ને પછી
કેટલાય એમાં પહેર્યા છે. આ જો ઉતારતો તો ઓલા કે આમ ઝાડ દેખાય છે ને, એટલા માણસો પૂછે છે. તો કે તમે જાઓ તો દેખાશે. તો મેં કીધું અમારે જાવું તો ઘણી વાર આવતા હોય પણ એક જ વાર આવ્યા હતા, પણ બીજી વાર અમે આમ જોવા આવ્યા હતા શું આ નાખ્યું ને તો આપણે આ બાજુ આવવાનું ન હોય.
તો જો મિત્રો, મેં તોડી લીધો એક આ બખાઈને કાતરા ને આ પથ્થર ઉપર જ મિત્રો રાખી દઉં હું.
એટલે કૃષ્ણા એપાર્ટમેન્ટ હે ને? હા, કૃષ્ણા એપાર્ટમેન્ટમાં. હા, આ ગલીમાં.
તો હાલો મિત્રો, ડાયરાન રામ રામ. ને પાછો એક અહીંયા જોવો છો કડવા લીમડા મિત્રો, કેટલી લીંબોડી આવેલી છે, તો એ તમને દેખાડી દઉં. ઓલી સાઈડથી બખાઈ તોડ લીધી અને આ લીંબોડી પર કેટલી બધી આવેલી છે, તમે જોઈ શકો મારા વાહલા મિત્રો, કેટલી લીંબોડી આવેલી છે અહીંયા. તો બે કેમેરો કરીને આ કડવા લીમડાનું મોટું ઝાડ તમને દેખાડી દઉં. જો આ હે કડવો લીમડો મિત્રો, ને આમાં આ લીંબોડી આવી કેટલી બધી. તો જે આપણે ઝાડવા વાવીએ ને મિત્રો, એના અંદર નાખતા નખાય છે આ લીમડાની લીંબોડી. તો આ લીંબોડી હું લઈ લઈ દવા માટે મિત્રો લઉં હું, કે આની કેટલી બધી દવા ઔષધિઓ બને. તો આ લીંબોડી હું તોડી લઉં મિત્રો, કે જે અત્યારે જ આવે પછી હાલતામાં લીંબોડી તોડલા. માં હે કીડિયારું પૂરે હે મિત્રો, તમે જોઈ શકો કે કેળા વીણ લીધા ને કીડિયારું પૂરી લઈએ હે. પછી આપણે જઈએ ઘરે ને મારા હાથમાં હે આ લીંબોડી કડવી.
આ રે જો લીંબોડી મિત્રો.
તો જો માં વીણે હે મિત્રો લીંબોડી. ને આ જંગલનો જ એરિયો હે મિત્રો, કે આ ઝૂંપડા ને ખંડેરો ને પડ્યા હે તમે.
આ હે લીંબોડી મિત્રો.
હા, તો તોડ લીધે લીંબોડી તો જોઈએ જ ને. આ લીંબોડી મારા હાથમાં હે, બીજું કંઈ છે? તો મિત્રો જો કેટલી બધી તો મેં વીણી લીધી મિત્રો લીંબોડી, અને આને આપણે લીંબોડીનું આથણું બનાવવું મિત્રો.
લીંબોડીનું આથણું બનાવવું મિત્રો.
લીંબોડીનું આથણું બહુ મસ્ત, આ કડવા લીમડાની બહુ મસ્ત હોય. તો એ કડવા લીમડાને હું આમાં નાખ દઉં હું મિત્રો, ને લીલો નાખે રહે લીમડો કડવો મિત્રો હે, જોઈ શકો તમે મારા ઉપર. ને ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો અહીંયા હું આવી ગયો છું તો એટલી બધી મિત્રો લીંબોડી આવી છે. એ લીંબોડીમાં તો કેટલો લીલો નાખે છે લીમડો મિત્રો. ને આની દવા બને મિત્રો, ને બીજી કેટલી બધી વસ્તુ જે બનતું હશે એ તમે બનાવીને દેખાડીશું ઘરે જઈને.
ને હું નાખી.
અત્યારે આપણે તોડી લઈએ મિત્રો. ને આ હે કેળા, કેળાના ઝાડ હે, કેળા કેટલા બધા આવેલા છે. અને
તો થોડુંક કીડિયારું હે તો મિત્રો
તો કીડિયારું માં હે એ પૂરી દે હે અહીંયા મિત્રો. એટલામાં ઓલી હેઠે જોઈ છે કે કીડિયારું છે કે નહીં, કીડિયું છે કે નહીં. તો આ કડવા લીમડાના ઝાડના નીચે કીડિયું હોય તો મિત્રો કીડિયારું પૂરી લઈએ ને પછી આપણે જઈએ આગળ. અને આમ લીંબોડી ઘણી બધી આવેલી છે, તો એકો એક લીંબોડીમાં આની મિત્રો દવા બનતી હોય લીંબોડીની. તો બધું છે મારા મિત્રો. ને હવે સાંજ થવા આવી ને લીંબોડી આપણે ટીટોડી બોલે છે મિત્રો, ટીટોડી. અને ટીટોડી આગળ એ પણ હું તમને લઈને જાઉં, કારણ કે આજ મોડું થઈ ગયું મિત્રો. કીડા
બેનપણી મારી જડી ગઈ.
માની બેનપણી માને અહીંથી કહીશું કે જવાબ દઈએ મિત્રોને. માની બેનપણી આવી હતી, મળી ગઈ હતી એક માને એની બેનપણી મિત્રો. તો બેનપણી હારે વાતું કરવામાં વીડિયો ન ઉતરો મિત્રો.
મિત્રો, મારી બેનપણી મળી ગઈ હતી એમ કહું તો અમે ઊભે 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 ને ધરાવ કરીને વાતું કરીએ. તો એ કે અંદર આવો ને આવો, અમારા પોરબંદરની દીકરી છે એમ કહું કે. તો એ કે તમે આવો ને આવો, ચા પાણી પીધા વગર જવાય નહીં. તો મિત્રો મેં એમ કીધું કે અટાણે સમય છે નહીં અમારી પાસે, એક દી સમય કાઢી નાખ્યું ને તમે ઘરે આવજો. તો પવનના વાળા ઉડે મારા બાવા જેવા લાગીએ અટાણે મિત્રો. તો તમે કહેતા નહીં કે આટલા બધા ઝટુકલા કેમ ઉડે, આ પવન ના ઉડે મિત્રો, આટલો પવન છે. તો મારી બેનપણી મળી ગઈ હતી મિત્રો, તો નંબર આપ્યા અને બેન ઘરે વાત કર્યું. બીજા ગામની બે બેનું ભેરી થયું એટલે કે આવો ને આવો અંદરથી. મેં કીધું બીજી ફેરે જાય હું તો તમને એની મુલાકાત જરૂર કરાવું મિત્રો. તો એમાં અમારે મોડું થઈ ગયું, લાઈવે ન આવવાનું મિત્રો ને વિડીયો ન ઉતર્યો. તમે બે બેનું વાતું કરતી હતી કેટલી ઘડી એમ કહું. તો પછી અંદર ન જવાનું એના ઘરમાં, તો અહીંયા જ છે બાજુમાં. તો બીજી વાર જાય અમારે કીડિયારું મેં પૂરી દીધું મિત્રો. ને હવે ચકલાવને ચોખા નાખી આવું. અમે ને જયેશભાઈ બે ચકલાને મા દીકરો ચોખા નાખી આવીએ. ને જો કૂતરા કેટલા બધા આવ્યા, એને આ ઓલું નાખ્યું ને એટલે.
કીડિયારું નહીં.
હા.
હાલો મિત્રો,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. પછી મળીએ આપણે આગળ હશે તો ચોખા નાખી આવીએ.
તો હાલો મિત્રો, હવે આપણે જઈએ. તો મિત્રો અમે જઈએ છે ચોખા અહીંયા કીડિયારું પૂર્વ.
જોડ્યું મિત્રો નોડિયું, આ જંગલી એરિયામાં નોડિયું તમને દેખાડું કે જે ખાવા આવ્યું છે મિત્રો. તો જોઈ શકો તમે આજે કે નોડિયું પણ અહીંયા છે અને ભોરા હોય આ નોડિયા છે. તો જો એ ત્યાં અહીંયા ચકલીઓને મિત્રો ચણ નાખીએ ને એટલે નોડિયું પણ આવ્યું છે. જો જાય છે મિત્રો, એ બીકનું હોય, ડરીને પછી વયું જાય. તો જોઈ શકો મિત્રો નોડિયું. તો હાલેમાં તું આ પકડ. નોડિયું જો દાણા ચણવા આવ્યું છે મિત્રો. ને લાઈવમાં તમને નહીં ખબર હોય, નોરિયાન બટલું છે એ મિત્રો, કે જે ભૂખ્યું હે. એટલે અહીંયા આ પથ્થરની પાછળથી જો મોં કાઢીને જો આવ્યું મિત્રો, જો વયું જાય છે, જો જાય
ઈ અંદર.
જે પાછળ જ મિત્રો વયું ગયું નોરિયાનું બટલું. તો આપણાથી ડરતું હોય તો આપણે ઓલું કરી લેવું મિત્રો. હાલે માં મારો ઉતાર વીડિયો.
તો હાલો મિત્રો, જયેશભાઈ ગયા ચોખા નાખવા. જો ચોખા નાખ્યા એની.
અહીંયા મિત્રો કબૂતર ને આવતા હોય, આમાં પાણી છે,
આમાં પાણી છે મિત્રો. ને જયેશભાઈ જો ચોખા નાખે હિંકા.
એ નોરિયું જાય, નોરિયું જાય જો દેખાય,
ને નોરિયું જોજે, શું જો જો જાય મિત્રો નોરિયું. હા, ઝાડિયુંમાં અંદર વ્યું નોરિયું.
એ વાંધો જાય, એ આ આવે અરે નારી જો વાંચી જોવે, અહીંયા આવતી રે.
હા, પછી તું ઉતારજે, તું પેલા નાખી દે એમ કોણ.
તો મિત્રો હું ચોખા નાખ દઉં અહીંયા, અને અહીંયા ચકલીઓ એ આટલી બધી છે મિત્રો કે
ચકલી જો ઉડેરમાં બેઠી, જો પંખી છે. લાવી કોથરી પાછા.
હાય.
હાલે ઉતાર.
તો મિત્રો નોડિયું આવી ગયું છે, ટીટોડી ને આ ચોખા અહીંયા મેં બધા નાખી દીધા છે. અને નોડિયું ભૂખ્યું ઈ હે મિત્રો.
તો આમાં બધા એમાં હે મિત્રો ચકલિયું એ બધી બેઠી હોય. તો હવે આપણે જઈએ માથું આગળ જા ને જો ઓલી કાળી ચકલી મિત્રો આવી રીતના બેઠી હોય. અહીંયા આપણે પંખીને ચકલાને ચણ નાખવા આવીએ છીએ. ઓલામાં પાણી છે ને નોળિયું પણ આમાં જ હમણાં દોડીને આવ્યું, એટલે જો આના પાછળ જ ગયું છે મિત્રો, એ દોડીને જાય છે. જો ઓલી જારીએથી મિત્રો દેખાશે ને આપણે ઊભું તો જરૂર આવે અહીંયા. તો આપણે અહીંયા એને વાટ જોવી પડે, નોળિયું આવે એને મિત્રો. તો મોડું થાય છે, આપણે વાટ નહીં જોઈએ ને વયું જાહે એ પાછું. એ જાય છે જો મિત્રો, જો આ રહ્યું આ નોળિયું આપણે નાખ્યું ને એવું મિત્રો ખાવા. જોઈ શકો અત્યારે હું કહેતો હતો ને તમને, માં આ રહ્યું નોળિયું. તો જોઈ ચોખા ને મિત્રો ખાવા આવ્યું છે. તો પેલા ઓલી સાઈડ ને વ્હાઈટ બહુ મસ્ત મજાનું છે નોળિયું. તો અહીંયા મારા અત્યારે સામો સામો જ છે મિત્રો, કે એ ખાય છે ને બધી કોરે નજર રાખવી પડતી હોય કે ન કહે ને મિત્રો. એ હમણાં જો ચોખા આપણે નહીં ખાધી, ચોખા ખાવા જવું એટલે બીજા જે જૂના પડ્યા હતા ને એ મિત્રો ન ખાય ને કે એ નોળિયું છે અહીંયા આવ્, અહીંયા આવ્. તો મિત્રો જો બાજુમાં હું નહીં જાઉં તો કેટલું સુંદર મજાનું છે નોળિયું. તો લાઈવમાં આવીને પણ હું દેખાડી શકું, પછી વયું ન જાય તો મિત્રો જંગલમાંથી. અને બેહીને ખાઈ લઈએ તોય સારું, બીતું હોય મિત્રો આપણાથી ને ઉડી જાય. ચકલીઓ પણ અહીંયા ઘણી બધી છે, તો કેવી જીભ કાઢે છે ને નોળિયું આવ્યું છે મિત્રો. તો લાઈવમાં પણ હું જઈને દેખાડી શકું. એ આપણાથી બીએ મિત્રોને ઝૂમ કરીને લાઈવમાં જઈને દેખાડું મિત્રોને અત્યારે. તો ચોખા નહીં ખાઈ તરત ખાવા આવી ગયું મિત્રો. મને લાગે છે કે 5-6 છે નોરિયાને બદલા, પા એક જ આવ્યું છે ને એને તીખા તમતમતા ભાત ને એવું કંઈક ખાતું લાગે, ત્યાં બીજા કોકે કંઈક નાખ્યું આમ મિત્રો. તો બીજી વાર અમે આવશું ત્યારે નોડિયા તારા હાટું ઘણું લઈને આવું જમવાનું ખાવાનું. તો હું સ્લોલી સ્લોલી હાલી ને જાઉં હું એની બાજુમાં, એને ધ્યાન ન એટલે મિત્રો. એ ચોખા અમે નહીં ખાઈ, એ જ ખાય છે ઉપર ઉપર, જોઈ શકો તમે.
કેટલું સુંદર છે ને નોળિયું તો હે આ ધોરું, બીજા કાળા હોય. આ બટલું છે મિત્રો. એટલે મા ઓલી સાઈડ ઊભી છે. તો મિત્રો, હું પણ અહીંયા બેસીને ઉતારું, નક એ વયું ગયું મિત્રો, કારણ કે જો જાય છે, જો આવ્યું મિત્રો, આ સાઈડથી આવે છે હમણાં, જો આવ્યું મિત્રો. તો એવું કંઈક છે કે નોળિયું આવ્યું અને તો જો માં અહીંયા ઊભી છે મિત્રો.
હું ઊભી મિત્રો, કારી મીંદડી છે જો. મોરી તો પાછું આવી ગયું.
હા, નોળિયું છે, ચકલી બોલે છે, અવાજ
ઓલું જો બોલે હરિયો. શું છે?
તો અવાજ પણ તમને આવતો હશે કા?
હા, મીંદડી ઊભી છે કારી. એવા ખાડામાં ક્યારે.
તો હાલો મિત્રો, હું જાઉં. એક સાઈડ મિત્રો સૂર્ય ડૂબે છે ને બહુ સુંદર નજારો છે કે સૂર્ય ડૂબતો હોય એવો નજારો. ને જો મીંદડી મીંદડી અહીંયા જ જોવે છે મિત્રો આપણી સામે. તો આ હેરર મૂવીમાં કેમ કાળી મીંદડીઓને મિત્રો લેતા હોય એવી રીતે જાતા જંગલમાં ભૂખી હે, એટલે પોતાની ભૂખ શાંત કરવા નીકળી છે શિકારમાં. અને પંખી આપણે કેટલા ઉડી ઉડીને આવે છે. તો જો પંખીડા મિત્રો આકાશમાં ઉડીને એક હરખી લાઈન જાય છે અત્યારે, તમે જોઈ શકતા હો. ને ભાઈ એક નોળિયું. આ જગ્યાએ અમે આવીએ મિત્રો ચકલીને ચણ નાખવા. જો મીંદડી હું તમને દેખાડું છે, બેઠી છે અત્યારે ઈ. અને પવન પણ એટલો બધો છે. તો કાળી મીંદડી તો આવવાની નથી લાગતી, તો ડરતી હશે આપણાથી. તો કંઈ વાંધો નહીં મિત્રો, આપણે હવે સૂર્ય ડૂબે છે મિત્રો ને માં અહીંયા ઊભી છે. ને આ બધું જંગલનો જ એરિયો છે મિત્રો. ને ઓલી સાઈડ આપણે નાખી દીધું ચણ. ને તો મિત્રો, પવન આટલો છે કે મારા વાળ ઉડે છે. ને જો એક સાઈડ અહીંયા સૂર્ય ડૂબવું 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 છે. આ બધું જંગલનો એરિયો ને માં હે એ ઓલી સાઈડ. હવે હું હોંડાઈ મળાવી લઉં અને જાય આપણે ઓલી સાઈડ. નોડિયું મેં તમને દેખાડી દીધું મિત્રો, કેટલું સુંદર હતું ઈ. તો ચાલો મિત્રો, હવે બ્લોગને અહીંયાથી જ ફોલો કરના. આવ્યો પાછો. હાલ તો એની નોળિયું આવ્યું એમ કહે છે માં. હવે બસ.